Music.
તમે કરી લો નિંદા, તમે કરી લો નિંદા, નિંદા અમારી કરી લો તમે, તારે શું શર્મિંદા, જબ તક હે પાડે ઈ પરિંદા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની જે બર્થડે માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છો
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ત્યાંથી પૂરો પૂરો જોઈ લેજો. તો હવે તમારે શું કરવાનું છે, એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તમે જો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશનની અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં જે ફોટો એડિટિંગ પ્રોજેક્ટ છે એને ઓપન કરશું, કેમ કે સૌથી પહેલાં આપણે ફોટો બનાવવો પડશે પછી જ આપણો વિડીયો બનશે. તો ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તમને આ રીતે ફોટો એડિટિંગ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ જોવા મળી જશે. તો મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમણે વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે. અહીંથી તમારે શું કરવાનું છે, તમે જોઈ શકો છો તમારા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમારે કઈ રીતે હશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને ચીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમે જો મેં તમને કાલે બેકગ્રાઉન્ડ આપ્યું છે તો એને એડ કરવાનું છે. થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. હવે તમારા બેકગ્રાઉન્ડની અંદર એક ઇફેક્ટ લગાવવાનું છે, એના માટે ઇફેક્ટ જશું, એડ ઉપર ક્લિક કરી ઉપર તમારે સર્ચ કરવાનું છે એમઆઈ ડબલ આર એટલે કે મિરર, બરાબર. તો મિરરવાળી ઇફેક્ટ અહીંયા તમને જોવા મળશે, તો એને સ્ટાન્ડર્ડ સેટિંગ કરશું. પછી જે હોરિઝોન્ટલમાં એક ઓપ્શન હશે તો એને વર્ટિકલ લખ્યું છે, એના પર ક્લિક કરી લેવું છે એટલે કંઈક આ રીતે થઈ જશે. પછી બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડિટ પર ક્લિક કરી અહીંથી આપણે બ્લરની અંદર આવી જઈશું અને જે ક્વેશ્ચન બ્લરવાળી ઇફેક્ટ છે એને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી એનું સેટિંગની અંદર આવશો એટલે તમને ઝીરો પોઈન્ટ એકસો પચાસ સેટિંગ જોવા મળશે. તો અહીંથી તમે સિત્તેરથી એંસી સેટિંગ કરી લેજો, કંઈક આ રીતે આ રીતે આપણું બેકગ્રાઉન્ડ બ્લર થઈ જશે. પછી આ બેકગ્રાઉન્ડને સૌથી નીચે સેટ કરી દેવાનું છે એટલે કંઈક આ રીતે આપણું બેકગ્રાઉન્ડ કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, હવે તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંયા તમે જો તમે જેનો પણ વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા હોય એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો ફોટો લીધા પછી તમારા મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન આપજી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી લઈશું. રોટેટ કર્યા પછી ત્રીજા આપણા સાઈઝ જવાનું છે અને સાઈઝ સૌથી પહેલાં થોડીક વધારે લઈશું. પછી આ ફોટોને તમારે મૂવ કરીને અહીંયા તમારે સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે સેટ કર્યા પછી આ ફોટો છે ને સૌથી પહેલાં તો નીચે લાવી દઈશું કંઈક આ રીતે. આ રીતે નીચે સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને મેં તમને આ રીતે લાઇટવાળી પીએનજી આપે છે તો એને પણ એડ કરશું. અહીંયા તમારા બ્લરિંગ એન્ડ ઓપેસમાં જવું છે, લાઇટ ઓફ જઈને આપણે સ્ક્રીન કરશું અને પછી આની સાઈઝ છે તમારે વધારે ઓછી કરીને અહીંયાથી તમે જોશો અહીંયા તમારે સેટ કરી લેવાનું છે કંઈક આ રીતે, બરાબર. તો આ રીતે તમારા ફોટા પર સેટ કરવાનું છે. પછી તમારા લાઇટ છે એને સૌથી નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે ફોટાની નીચે, બરાબર. પછી આ લાઇટવાળી ઇફેક્ટ પર ક્લિક કરી ઇફેક્ટમાં જવું છે, એડ પર ક્લિક કરી અહીંથી તમારે કલર એન્ડ લાઇટોમાં આવી જવું છે અને હોટ કલરવાળી ઇફેક્ટને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી તમારે આનું સેટિંગ છે એને તમારે બે વાર ક્લિક કરશો એટલે અહીંયા સેન્ટરમાં આવી જશે, ટીનમાં આવી જશું. આ પણ જે બ્લેક લાઇન છે એના પર બે વાર ક્લિક કરશું એટલે સેન્ટરમાં આવી જશે અને આપણી લાઇટવાળી ઇફેક્ટ છે તે વ્હાઇટ કલરની અંદર થઈ જશે. તો એને પછી તમારે તમારે ત્યાં અહીંયા એડજસ્ટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું અને બીજો તમારે જે પણ ફોટો હોય તમારે ફોટા લઈ લેવાનો છે, તો આ ફોટો છે ને લઈ લઈશું. જો તમારે બીજો કોઈ આવો ફોટો ના હોય તો તમારે કંઈ પ્રોબ્લેમ નહીં આવે, એક ફોટાથી પણ અહીંયા તમે ચલાવી શકો છો. પણ આપણે અહીંયા બે ફોટા યુઝ કરશું તો કંઈક આ રીતે બીજો ફોટો છે એને પણ અહીંયા આપણે સેટ કરી દઈશું અને આ ફોટા પર નીચે લાવી દઈશું, જે ઉપરવાળો ફોટો છે એની ઉપર સેટ કરશું. લાઇટવાળી લેયરને ડુપ્લિકેટ કરશું અને આની સાઇઝ આપણે સૌથી પહેલાં ઓછી કરી અને પછી અહીંયા તમે જો બીજો ફોટો લગાવ્યો તો આપણે એની પાછળ આપણે લગાવી દઈશું, બરાબર. તો કંઈક આ રીતે તમે જો આ લાઇટ આવી ગઈ છે ને અહીંયા આપણે લગાવી દઈશું. આટલું કામ થઈ જાય તમારે શું કહું છે, હવે તમારે અહીંયા ફરીથી નીચે આવશો થોડાક એટલે તમને શું આ રીતે તમને ક્લિયર જમશે ગ્રુપ વન કરીને, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમારા જે પણ ફોટા તમારે એડ કરવાનો છે ગ્રુપ એક માર્ક્સવાળી માર્ક્સવાળી લેયરની અંદર. તો ફોટા કઈ રીતે એડ કઈ રીતે એડ કરવાનો છે સૌથી પહેલાં તમને જણાવી દઉં. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે ચુમ્મોતેર, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે શું કરવાનું છે, અહીંયા તમને ટોટલ અહીં શું સાતથી આઠ જેટલી લેયરો ગ્રુપ એક માસ્ટર લેયર જોવા મળશે. તો કોઈ પણ એક લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવું છે. અહીંયા તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને જે પણ તમારો ફોટો હોય ફોટાને તમારે આ રીતે લઈ લેવાનો છે. પછી આ ફોટા તમારે નીચે લઈ દેવાનો છે. ફોટા પર ક્લિક કરી મોટર્સના ઓપ્શન જવું છે, રોટેશન જઈએ, આ ફોટાને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. ત્રીજા આપણા સાઈઝ અને સાઈઝ સૌથી પહેલાં અહીંયાથી ઓછી કરશું અને પછી તમારા ફોટાને ગ્રુપની ગ્રુપની અંદર કંઈક આ રીતે તમારે સેટ કરી લેવાનું છે, બરાબર. જો આ રીતે ફોટો તમારા ઉપરથી કટ થતો હોય તો આને શું કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, એડ ઇફેક્ટમાં જવાનું છે. અને અહીંથી તમારે શું કરવાનું છે કે ઇફેક્ટ લગાવી લેવાનું છે. તમને કહી દઉં, અહીંયા જોજો ટેલ્સ તમે લખશો એટલે ઇફેક્ટ જોવા મળશે. તો એને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી અને એનું આ મિરરવાળું બટન છે ને ઓન કરી દઈશું તો કંઈક આ રીતે આપણો ફોટો જે બેકગ્રાઉન્ડ કટ થતું હતું એ કમ્પ્લીટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે બહાર નીકળી જવાનું છે એટલે એક ફોટો આપણે અહીંયા કમ્પ્લીટ લાગી જશે. અને જો અહીંયા તમને ફોટો એડ કરતા ના ફાવે તો તમારે બહાર નીકળી આ જે ગ્રુપ છે એના પર ક્લિક કરી થ્રી ડોટમાં જઈને અનગ્રુપ કરી લેવાનું છે અને પછી તમારે બધી લેયરો અહીંયા ખુલી જશે, બરાબર. તો હવે તમારે એક એક લેયર કરીને બધા ફોટા અહીંયા એડજસ્ટ કરી લેવાનું છે, તમને ફોટા એડ કરતા છે તે કમ્પ્લીટ ફાવશે, બરાબર. તો અહીં જેટલી પણ ગ્રુપ એક માસ્ટર લેયર છે એની અંદર તમારે કંઈક આ રીતે ફોટા એડ કરી લેવાનું છે. તો આની પણ સાઈઝ આપણે અહીંયા ઓછી કરશું, પછી ફોટાને આની અંદર સેટ કરી લેવાનું છે, બરાબર. તો આ રીતે તમે સેટ કરી દેવાનું છે. પછી બહાર નીકળી જવાનું છે. તો જોઈએ આ ફોટો આપણે કટ થઈ ગયો છે. જો તમે ઇફેક્ટ લગાવશો તો આ ફોટો જે ખૂણામાં કટ થયો છે એ કટ ના થાય. તો અહીંયા આવા ટીલ્સવાળી ઇફેક્ટ છે ને આપણે અહીંયા લગાવી લેવાનું છે, બરાબર. તો હવે તમે જો આપણો ફોટો કટ નહીં થાય. તો અહીંયા જેટલી પણ લેયર છે બધી લેયરની અંદર તમારે ફોટો એડ કરી દેવાનો છે. તો અહીંયા આપણે હું બધી લેયર અંદર ફોટો એડ નથી કરતો. જો બધી લેયર અંદર ફોટો એડ કરી તમને શીખવાડીશ તો આપણો વિડીયો છે તે વધારે લાંબો થઈ જશે. તો આ બે ત્રણ ફોટો એડ કરી તમને શીખવાડી દીધું છે. બધી લેયર અંદર સેમ આ જ રીતે આપણે ફોટો એડ કરવાનો છે, એમાં કોઈ અલગ નથી કરવાનું, બરાબર. તો આ રીતે તમારે બધી લેયર અંદર ફોટા એડ કરી લેવાનો છે. અને જો ફોટા એડ કરતા ના ફાવે તો વિડીયોને થોડોક પાછો કરીને જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે, બરાબર. તો આ રીતે આપણા ફોટા લાગી ગયા છે. તો બધે લેયરની અંદર તમારા ફોટા લાગી જાય પછી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે. અને અહીંયા શું કરવાનું છે, આપણે જેટલે પણ પીએનજીને બધું યુઝ કરવાનું છે તો બધું આપણે મેં તમને ફોટો એડિટિંગ પ્રોજેક્ટમાં આપેલું છે. તો હવે તમને અહીંયા જોવા મળશે ઉપર ટેક્સવાળું જે હેપી બર્થડે રોહિત ડાર્લિંગ કરીને આપણે લખેલું છે. તો એવું તમારે લખવું હોય તો લખેલું તમને જોવા જ મળશે, પણ અંદર જે ફોન્ટ છે આપણે યુઝ કરે છે તમને ઓલ મટીરિયલ અંદર મળી જ રહેશે. અને જો ફોન્ટ તમને એલાઇટ મોશન એડ કરતા ના આવડે તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, ગુજરાતી ફોન્ટ એડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો. એટલે વિડીયો અંદર તમને છે તે ફોન્ટ ડાઉનલોડ કરતા અને એડ કરતા શીખવાડી છે, તો વિડીયો જોઈ લેજો એટલે તમને એલાઇટ મોશન અંદર ફોન્ટ એડ કરતા આવડી જશે. તો હવે આપણે શું કરવાનું છે, અહીંયા આપણે ગ્રુપને ગ્રુપ માસ્ટરની અંદર બધા ફોટો એડ થઈ ગયા. પછી અહીંયા તમે જો જે ટેક્સ્ટ જોવા મળશે, અહીંયા જો નામ લખેલું છે એની અંદર તમારે જે પણ નામ હોય તમારે લખી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, આ ફોટાને સેવ કરવાનો છે. તો ફોટાને સેવ કરવા માટે અહીંયાથી તમારે અહીંયા જો કરંટ ફ્રેમ એજ પીએનજી પર ક્લિક અને એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે આપણો પીએનજી ફોટો છે તે અહીંયા સેવ થઈ જશે. તો અહીંયા થોડુંક લોડિંગ લેશે, પછી આપણે થોડીક રાહ જોઈ લેવાની છે. ત્યારબાદ આપણો ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. તો અહીંયા થોડુંક લોડિંગ લેશે તો થોડીક રાહ જોઈ લેવાનું છે.
તો અહીંયા તમે જોઈ શકો છો જે આપણો ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ ગયો છે. તો સેવ વાળા પર ક્લિક કરીને અહીંથી તમારે ક્લોઝ કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, અહીંથી બહાર નીકળી જવાનું છે અને આવી જવાનું છે સીધો આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો અહીં તમે બીજો જે ફોટો છે અંદર આપણે કંઈક આ રીતે કલર ગ્રેડિંગ કર્યું છે. જો તમારે પણ આવું કલર ગ્રેડિંગ કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. તો જેને પણ કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. અને મિત્રો કોઈને પણ ફ્રીમાં કલર ગ્રેડિંગ પ્રેસેટ આપવામાં આવશે નહીં. તો હવે તમારે શું કરવાનું છે, આ ફોટો તો આપણે અહીં આવી ગયો છે, તો ફોટાને નીચે લાવી દેવાનું છે અને આની લેન્થ છે તે આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દઈશું. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, હવે તમારે આની અંદર શું કરવાનું છે, સૌથી પહેલાં તમારે આવી જવાનું છે સ્ટાર્ટિંગમાં. અહીંયા ઉપર તમને એક રેટિંગવાળી લેયર જોવા મળશે, એનો આપણે બંધ હશે તો એને ચાલુ કરી લેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણે વિડીયો અંદર જે જે સિમ્પલવાળી ઇફેક્ટ છે તે લાગી જશે. પછી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા હાઉસમાં જવાનું છે અને હવે તમારે શું કરવાનું છે, મેં તમને કાર્તિક બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તો એને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેટ સમજી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી લઈશું. વિડીયો પર ક્લિક કરી રોટેટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટમાં જઈને આપણે કલર ડોઝ કરી દઈશું, કંઈક આ રીતે આપણે વિડીયો ઇફેક્ટ લાગી જશે. અને સ્ટેટસની લાસ્ટમાં આવી જાય, વધારે લેન્થ હોય એથી કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે અઠ્યાસી, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, આપણો વિડીયો તો અહીંયા કમ્પ્લીટ બની ગયો છે, પણ વિડીયો અંદર આપણે ઇફેક્ટો લગાવવાની છે. આગળ તમે ડેમોમાં જોયું એ રીતે જે જે રીતે બીટ પડે છે એ રીતે આપણે અલગ અલગ ઇફેક્ટો બનાવે છે. તો ઇફેક્ટો લગાવવા માટે તમારે શું કરવાનું છે, અહીંયા તમને એક ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે, તો ગ્રુપ પર ક્લિક કરવાનું છે અને એડિટ ગ્રુપની અંદર આવી જવાનું છે. તો અહીંયા તમને ઘણી બધી લેયરો જોવા મળશે, તમને બતાવી દઉં. સૌથી પહેલાં તમે જોઈ લો આડત્રીસ આડત્રીસ જેટલી લેયરો તમને જોવા મળશે, બરાબર. તો અહીંયા તમે જો આ લેયર છે અંદર આપણે એક અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં આ લેયરનો તમે જો ઇફેક્ટ લગાવવા માટે તમે જો અહીંયા તમને બ્લેક લેયર જોવા મળશે ઇફેક્ટવાળી. તમે જો જેટલી પણ તમને અહીંયા બ્લેક લેયર જોવા મળશે એ તમે જોઈ શકો છો. જેટલી પણ તમને અહીંયા બ્લેક લેયર જોવા મળશે બધી લેયર અંદર તમારે અહીંયા ફોટો એડ કરવાનો છે. તો ફોટો કઈ રીતે એડ કરવાનો છે, જેટલી પણ બ્લેકવાળી ઇફેક્ટ છે એના પર ક્લિક કરી કલર એન્ડ ફિલ્મમાં જવાનું છે, સ્ટાર હાઉસમાં જઈ અહીંથી આપણે જે અત્યારે એલાઇટ અંદર ફોટો બનાવ્યો તો એ ફોટાને આપણે અહીંયા લઈ લઈશું, બરાબર. તો આપણે ઓલ મીટરમાં એડ જ કરેલો છે તો ત્યાંથી લઈ લઈશું. તો ફોટો તમે આપણે બનાવ્યો તો ફોટાને અહીંયાથી એડ કરી લેવાનું છે. તમે જો ઇફેક્ટની અંદર આપણે આ રીતે ફોટો લાગી જશે. તો જેટલી પણ બ્લેક લેયર છે બધી અંદર તમારા એ ફોટો છે ને અહીંયાથી એડ કરવાનો છે, બરાબર. તો અહીંયા સોરી મિત્રો, આ ફોટાને એડ કરી લઈશું. તો આગળ આવી જઈશું. અહીંયા આગળ તમારે જોતું જવાનું છે, જો ખબર ના પડે તો અહીંયા તમારે જોઈ લેવાનું છે. જોજો અહીંયા તમને બ્લેક લેયરો ખબર પડી જશે કઈ કઈ બ્લેક લેયરો છે, બરાબર. તો નીચે જો આ ઇફેક્ટ છે એમાં પણ જવાનું છે, કલર એન્ડ ફિલમાં જવાનું છે અને અહીંયાથી આપણે ફોટાને લઈ લઈશું. તો આ રીતે જેટલી પણ લેયર હોય બધી અંદર લેયરની અંદર તમારે જોઈશું, આ રીતે લેયર ઉપર ક્લિક કરી કલર એન્ડ ફિલમાં જવાનું છે, સ્ટારમાં જવાનું છે અને અહીંથી આપણે ફોટાને લઈ લઈશું, એટલે કે પોસ્ટરને લઈ લઈશું. તો આ રીતે તમારે જેટલી પણ ઇફેક્ટો છે બધી ઇફેક્ટની અંદર આ રીતે ફોટો લગાવી લેવાનો છે. તો અહીં તો આપણે એક એક ઇફેક્ટો કરીને તમને નથી બતાવતા, અહીંયા જો બે ત્રણ ઇફેક્ટોમાં ફોટા લગાવીને શીખવાડી દીધું છે. તો આ રીતે બધી ઇફેક્ટો છે જેટલી પણ અહીંયા બ્લેક લેયર દેખાય છે બધી લેયરની અંદર તમારા ફોટો એડ કરવાનો છે. જેટલી પણ બ્લેક છે એમાં કરવાનું છે, બીજી ઇફેક્ટમાં નથી કરવાનું, એટલે તમારી ઇફેક્ટો સરખી નહીં લાગે. તો હવે તમારી ઇફેક્ટો લાગી જાય, તમારા ગ્રુપ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને અનગ્રુપ પર ક્લિક કરશો એટલે આપણું ગ્રુપ અહીંયા અનગ્રુપ થઈ જશે અને આપણે જે બીટમાર્ક છે ત્યાં ઇફેક્ટો લાગી જશે, બરાબર. ને સૌથી તમે જોઈ લો આપણી ઇફેક્ટો અહીંયા કમ્પ્લીટ લાગી ગઈ છે. તો આ રીતે આપણે બીટ પ્રમાણે ઇફેક્ટો લાગી ગઈ છે. તો હવે તમારે શું કરવાનું છે, આ રીતે આપણો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. સો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો.
તમે કરી લો નિંદા.
તો જોઈ શકો છો આ રીતે આપણે જોરદાર બર્થડે માટેનો સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે તમે ઉપર સેવ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવો એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળી એક બીજા સુધી, ત્યાં સુધી જય માતાજી.